સુરતના અમરોલી વિસ્તારમાં શક્તિ મહિલા મંડળ દ્વારા આનંદના ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સ્થાનિક મહિલાઓ સહિત મોટી સંખ્યામાં ચૈત્રી મહિનામાં માના ગુણગાન ગાયા હતા. સુરતના અમરોલી વિસ્તારમાં મહિલાઓ દ્વારા સંચાલિત મા શક્તિ મંડળ છેલ્લા ઘણા સમયથી કાર્યરત છે અને ધાર્મિક પ્રસંગોમાં મહિલા મંડળની ત્રીસ જેટલી મહિલાઓ મંડળમાં જોડાયેલી છે અને ભજન કીર્તન સહિતના અનેક ધાર્મિક કાર્યોમાં લોકો આમંત્રણ આપે ત્યાં જોઈને માના ગુણગાન ગાઈ રહ્યા છે. ત્યારે સુરતના અમરોલી વિસ્તારમાં આવેલ માધવ એપાર્ટમેન્ટમાં આનંદના ગરબાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સ્થાનિક મહિલાઓ સહિત મોટી સંખ્યામાં લોકોએ ચૈત્રી પર્વમાં માતાના ગુણગાન ગાઈને રંગે રંગાયા હતા.
આપનું નામ?
મારું નામ કામાક્ષીબેન રાકેશભાઈ પટેલ છે. અમારા સંસ્કાર રેસિડેન્સીમાં રહીએ છીએ. અમારો મા શક્તિ મંડળ આનંદનો ગરબા મંડળ છે ને અમે બધે જ્યાં બોલાવીએ ત્યાં ગરબા કરવા જઈએ છીએ. અત્યારે વિશ વિશ્વનગરના માધવ એપાર્ટમેન્ટમાં અમે ગરબો કરવા આવ્યા છીએ.
ગરબામાં કેવા પ્રકારની ખાસ તમે કરાવો છો?
ગરબામાં તો અમે માતાજીનો ગરબો કરીએ, ગરબા કરીએ, ડાકલા કરીએ છીએ, બધું વિવિધ પ્રકારની જુદી જુદી વસ્તુ, આમ બધે રાસને બધું જ કરીએ છીએ, અલગ અલગ બધી કૃતિઓ કરીએ છીએ.
માતાજી પ્રત્યે કેટલી આસ્થા હોય છે અને લોકો કઈ રીતે આવકારે?
માતાજી પ્રત્યે અમને તો પૂરી આસ્થા છે, એટલા માટે જ્યાં બોલાવે ત્યાં અમે જઈએ છીએ માતાજીનો ગરબો કરવા માટે.
મારું નામ નૈનાબેન હસમુખભાઈ પટેલ છે. હું વિશ્વનગરમાં રહું છું અને અમે આ મા શક્તિ મંડળ આનંદના ગરબાનું આયોજન કરેલું છે અને અમારી આ બધી શક્તિ મંડળની બહેનો છે એ જ્યાં બોલાવે ત્યાં દરેક જગ્યાએ આનંદનો ગરબો કરવા જાય છે. આજે એ વિશ્વનગર માધવ કોમ્પ્લેક્સમાં આવેલા છે અને બધાને આનંદ કરાવે છે.
કેટલી બહેનો જોડાઈ છે આશરે?
ત્રીસ, અમારા મંડળમાં ત્રીસ બહેનો જોડાયેલી છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.